દસ ને પાંચ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે ગીતા જયંતિ, બધાને હેપી ગીતા જયંતિ. અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને ને આજે અગિયારસી છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર.
જો મમ્મી માથે બાંધીને બેહી ગયા છે.
ટાઈટ કેવી છે? માથે બાંધે જ ને, તને ન હોય, અમને તો હોય ને.
આજ બહુ ઠંડી છે.
હવે અમે થોડા કઈ તમે જેવા નાના છે.
હા હા, પંખો ચાલુ કર્યો તો પોતું સુકાઈ જાય એટલે.
હા હા, હવે કંઈક અગિયારસ નો ફરાળનું કંઈક બનાવીએ, કંઈક લઈ આવી.
હા હા, લોટ ને એવું મસાલા ને એવું બધું લઈ આવું.
હા, મસાલો ને એવું બધું લેતી આવી અને પછી હું બનાવવા માંડું.
હા હા, આ જો બનાવવા છે મારે faralmuthiya, એટલે લોટ ને એવું બધું લેવા જવાનું છે.
હા, તમે જોઈજો. હા, લેવા જઈએ પછી બનાવીએ. પછી ત્યાં હું આંબલીની ચટણી ખજૂરના ઠળિયા કાઢીને મૂકી દઉં થોડી.
હા હા, ખજૂર આમલીની થોડીક આપણે ચટણી બનાવી નાખીએ.
હા, મારા મિતને જોઈશ તે
હા, અને જો આ છે ને ચેસ્ટુ ટ્યુશન જાય ને તો મેં ઠેલી તૈયાર કરી હતી, હે બાબુને ઘરે મેં દેતી જાય છે, ભૂલી ગઈ.
થોડી રહી. હા, નહીં
આપણે farali dhokla બનાવવા છે, muthiya dhokla. તો અહીંયા farali લોટ લઈ લીધો છે અને એમાં જો હળદર નાખી છે. હવે નાખશું મીઠું અને તેલનું મોણ દઈશું.
એટલું.
હમ અને આપણે આને બધું પેલા મિક્સ કરી લઈશું.
હવે જો આ
અને જો અહીંયા શાકભાજી કટિંગ કરી લીધા છે. આ છે લીલા ધાણા, આ ગાજર ખમણું છે, આ કોબીજ છે અને આ દૂધી ખમણી લીધી છે. અને જો બધું શાકભાજી તૈયાર કરી લીધું છે.
મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આમાં નાખશું ગાજર.
હમ
મસાલો વધી જાય.
દૂધી,
દૂધી થોડીક જ નાખું છું.
હા
ધાણા નાખું,
હા, લીલા ધાણા.
પછી લીલી
હમ તીખું, હા તીખું તો જોઈશ એટલે મરચી.
એટલું નાખું. હા
અને આ બધું હવે આ મિક્સ કરી લઈશું લોટ સાથે.
હા, હવે આમાં કઈ પાણી નહીં નાખવું પડે.
બધા મસાલા જેટલા ભરપૂર છે એટલે પાણીની જરૂર જ નથી.
હા, લીંબુ નીસવવું જો
લો નીચે દો.
ઉપરથી લેતી બનાવી લીધા, વાળી લીધા છે.
મુઠિયા વાળી લીધા છે.
હવે જો આને આપણે આવી રીતે આમ ફરતાય સરસના ગોઠવી દઈશું, બરોબર? અને મસ્તીનું આમ સડી જાય ને એવું આવી રીતે મૂકવાના.
આપણે આની ઉપર આમ મૂકી દઈએ એટલે વરાળ નીકળે. આમ છૂટા છૂટા મૂકીએ ને એટલે વરાળ સરસ નીકળે.
એકાબીજાને બધાને વરાળ લાગે ને બફાઈ જાય.
હા, એટલે ફટાફટ બફાઈ જાય.
હમ અને જો મમ્મીએ ઢોકળા વાળ્યા ને કે આ ઢોકળિયામાં પાણી ગરમ મૂકી દીધું છે.
હા, મસ્ત. હા, પાણી ગરમ મૂકી દીધું. પછી છે ને આને આપણે આવડું આ કપડું ઢાંકી દઈશું.
આ કપડું ઢાંકી દઈશું, પરસેવાના ટીપા ન પડે ને.
હા, પરસેવાના ટીપા ન પડે એટલે અમે જો આવી રીતે આમ ઢાંકી દેવું એટલે આમ મસ્તીનું જો આવી રીતનું આમ થઈ જાય.
હમ હવે આપણે ઢોકળિયા મૂકી દઈએ.
હવે આને છે ને હવે આને ઢોકળિયા મૂકી મૂકી દઈશું આવી રીતે.
હમ
પાણી અડી જાય, પાણી જાજુ નથી કાઢે.
નહીં નહીં.
જો આ મૂકી દીધું. હવે આપણે આને ઢાંકી દઈશું આવી રીતે. હવે આપણે હમણાં
હમ હવે થોડીક વાર આપણે આને ચડવા દઈએ.
બંધ.
હમ જો અહીંયા farali dhokla સરસ મજાના બફાઈ ગયા છે.
કટિંગ સાવા.
કટિંગ, હા, કટિંગ થવા માંડ્યું છે.
હા, હવે પેટમાં બોલે જીવડા.
હા, મમ્મી કટિંગ કરે ને કે હું તેલ ગરમ મૂકી દઉં. હવે ઢોકળાને વઘારી લઈશું.
મસ્ત પણ ઢોકળા બન્યા.
હમ આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આખું જીરું નાખશું. આખો જીરાનો આપણે વઘાર કરી લઈશું. પછી નાખશું લીમડીના પાન અને પછી આપણે આટલી વઘારમાં કોબીજ નાખશું. હવે આને આપણે જરીક વાર સાતળી લઈએ. હવે આને આપણે જરીક વાર સાતળી લઈએ. જો આપણે કોબીજ સતળાઈ ગઈ છે, હવે એમાં આપણે ઢોકળા નાખી અને બધું હલાવી લઈએ.
મૈસૂરી ઢોકળા.
Ferrali dhokla અને આપણે બધું મિક્સ કરી લઈશું. પણ હલાવવું કે ફોન ફોન જો આપણા સરસ મજાના ઢોકળા વઘારાઈ ગયા છે.
એને ઉલાળો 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 ઉલાળો.
હવે બેસી જાય ખાવા માટે. જો સવા બાર થઈ ગયા છે અને અમે જમવા બેસી ગયા છીએ.
હા, હાલો બધા જમવા ફરાળ કરવા.
ફરાળ કરવા આજે અગિયારસ છે ને.
હા, એટલે જો ઢોકળા છે, ચટણી છે આંબલીની અને સરસ મજાની છાશ છે ઘાટી રગડા જેવી.
હમ છાશ છે.
હા, વેફર છે બટેકાની તળેલી, farali ચેવડા છે, ફ્રૂટ છે ને ફરાળમાં તો કાંઈ ઘટે એમ નથી.
વેફર છે. હા, છે, ફ્રૂટ છે. હાલો બધા. હા, અગિયારસ રહી કે ખાઈ
હા
ફેર પડે, અનાજ ન ખાવી એટલો ફેર પડે.
બધું હરખું જ છે. હા, અનાજ ન ખાઈએ એટલો ફેર, બાકી તો ફરાળ તો પેટ ભરીને જ કરવાનું.
હા હા, કેવાક લાગે છે farali dhokla મિત?
બહુ મસ્ત,
કેવા બન્યા છે મીતુ?
બહુ મસ્ત બન્યા છે.
મીતુને પૂછ.
સોસ
સોસ આરે કે ચટણી આરે?
સોસ.
સોસ.
મસ્ત બન્યા છો,
પણ આ સોસ આરે ખવાય નહીં ને એટલે.
સરસ બન્યા છે.
હા, આ છે ને પાપડનું પાણી ઉકળી ગયું છે. હવે આપણે ખીચી બનાવવા બેસી ગયા છીએ. મમ્મી લોટ નાખતા જાય છે, હું હલાવતી જાઉં છું. આપણે આજે છે ને lasaniya papad બનાવ્યા છે. લસણ, મરચી ને જીરું, આખું જીરું પીસીને એ બધું નાખ્યું છે આજે.
ખીચી થઈ ગઈ.
તો સરસ મજાની ખીચી બની ગઈ છે. આજે મિતના ફેવરેટ લસણિયા ને મરચી વાળા papad બનાવવાના છે.
લસણ અને મરચી.
અને જો આ એક ડબ્બો ભરીને લોટ દળાવ્યો હતો ને, તો એટલો રહ્યો.
હવે કાલ નથી રેસ, કાલે એટલી કરી નાખશે.
એક વાર બનશે એટલો એટલો જો રોજ બનાવીએ ને.
હા,
બસો થી ત્રણસો papad બની ગયા અત્યારે લગીન.
આ આ લોટ અમે છે ને ઘઉં અને ચોખા બે મિક્સ કરીને દળાવ્યા હતા. ત્રણ ભાગના ઘઉં અને એક ભાગના ચોખા, એ રીતનું આ દળાવ્યું હતું.
દળાવ્યું હતું એ.
હવે આમાં છે ને પાણી મૂકી દીધું છે. જો આમાં પાણી મૂકી દીધું છે અને હવે આને આમ ઢોકળિયા મૂકીએ અને થોડી થોડી ત્યાં મૂકી દેવું અને બાફી નાખશું.
તો આપણી સરસ મજાની ખીચી બફાઈ ગઈ છે. જો વરાળ નીકળે છે ધોમે ધોમ. કપડું લઈ લીધું છે.
જો આમાં નાખી દેવું.
હમ આજ મમ્મી છે ને ધાબે papad વણવા જવાના છે ટાઈટના. વાગી ગયા છે પોણા ત્રણ અને મમ્મી ધાબા ઉપર papad વણે છે ને, તો આપણે અહીંયા ચક્કર મારી આવીએ કે કેટલા વણ્યા છે, ક્યાં પહોંચ્યા.
ખાઈ નાખો.
હમ જો એટલા papad વણ્યા છે મમ્મીએ. મમ્મી બેઠા છે.
હવે papad જો આજ વણવાની મજા આવે. ખીચી બહુ મસ્ત બની ગઈ છે.
હા, હમ
કાલ કરતા જ ખીચી હારી થઈ. જો પતલા પતલા કેટલા papad વણાઈ ગયા ઘડીકમાં.
હા,
ચાર વાગશે ત્યાં આગળ વણી નાખવા.
ખીચી હારી હોય એટલે ઉકલે ઝડપથી,
હા, કેટલા
વણવાની મજા આવે.
હા,
અને જો મમ્મીને તડકો આવતો હતો ને,
તોરણ બાંધી દીધું જો, પડદો.
હા, પડદો આડો કરી દીધો છે
હા,
એટલે સાયો આવે ને ને papad પછી તડકે પડ્યા રે તો હુકાઈ જાય, હાંજ થાય ને ક્યાં.
સુકાવાય છે એટલે સુકાય ને તો રૂમમાં નાખી દેવું.
હા, પછી ઉપર ને ઉપર રૂમમાં મૂકી દેવાના રે.
હા,
અને જો આ કાલવાળા papad જીરાવાળા આ તો હાવ હુકાઈ ગયા. હા, સરસ ના થઈ ગયા.
એને નીચે લઈ જવાનું લોહીને અને ઓલા ઝબલામાં ભરી દેવાના.
હમ, લૂછીને પછી મૂકી દઈશું. ને જો આપડા બટેકા આવડા થઈ ગયા છે.
હા, બટેટા લાવ્યા.
હમ, બટેકા મોટા થઈ ગયા, આમાં ધાણા સરસ થઈ ગયા હો.
હા,
આમાં ફુદીનો, આમાં એલોવેરા, મીઠો લીમડો બિસારો બહુ વધતો નથી.
મીઠા લીમડાને કઈક સારવાર કરવાની જરૂર છે.
હા, અને જો આ પીળું ગુલાબ ને આ ગુલાબી ગુલાબ, આ ગુલાબ સરસ નો થઈ ગયું છે. જો મમ્મીએ papad વણી લીધો.
બધું સરસ શિયાળાનું. જો આવડો મોટો papad ન્યો
હમ
એમ થતું છે, મોટા પાટલી જેવા papad છે.
હમ મમ્મી મોટા મોટા papad વણવા માંડ્યા છે.
મને મોટું જ ગમે, નાનું શું ગમે?
હમ
તેલ તો તે કેટલું નાખ્યું તું, ઘટે નહીં. આવું નહીં લેવા આવવું નહીં.
<laughs> જો papad વણવા માંડ્યા છે હવે.
papad કેડે papad.
હમ, papad જાય છે કાયમ ઘા.
નાની હતી ને તો હું બહુ papad વણતી હતી. એક અમારા કામ કાંઈ હતા ને એ આવડા જ papad વણતા હતા.
હા. હમ.
તો છે ને હું ત્યાં રોજ જાઉં, પછી મને એમ કરતા કરતા મને ખીસી આવડી ગઈ. પછી papad હું વણાવું સામ કાકીને રોજ.
હા
એ કે તારે આવવાનું શીખી જાય છે papad, શીખી ગઈ. પછી છે ને ઓલી ઘેરે જાવ ને ઓલા મોટા બાર વણવા હોય ને એ વણે એમ કીધે ખીસી એવી ન થાય મોટા બાઈ કીધી.
હા.
પછી એમ કે એસ મંજુ તું ખીસી કહેતો તને કોને શીખવાડીશ? હું કહું મને સામ કઈ કે શીખવાડીશ ખીસી.
<laughs>
તે હું ખીસી કરી દેતી હતી, મારા મોટા બા papad વણતા હતા. બોલો તઈ
હમ.
એ કે આ છોડીને ખીસી કેવી આવડે છે કે એમ કેતા. માંડ્યું ને.
જો હવે સાંજ પડી ગઈ, અમે સાંજનું ખાઈ પીને અને હવે આવી ગયા છે મારા પપ્પાની ઘરે. તો જાય મહેફિલ જમાવી છે, બધા બેઠા છે ઈ. કા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે જો મીતુભાઈ તો હુતા હુતા ફોન જોવે છે.
એ બેઠો તા તાર મામાને ઘેર ભલે આવ્યો.
આ ભલે હું તો વાંધો નહીં.
અમારે જો આ મામાને ઘેરે હુવા જ આવ્યો છે.
હા,
હું નહીં ફોન જોવા.
હા,
અને જોયાબેન તો અંદર હોમવર્ક કરે છે રૂમમાં. જો લાલુ અહીં બેઠો છે, અહીંયા બાપ દીકરી બેઠા છે.
એમ જ હોય અમારે અમારે જલસા છે.
હા, બે બે દાદા નીચે બેઠા છે ને બે દાદા નીચે શાંતિથી ના અહીંયા બગડાટી બોલે છે.
કા કીધું?
પણ એ લોકો બે ને બગડાટી ન ગમે ને એટલે જ નીચે બેઠા છે.
હા હા.
બે હરખા જ વેવાય ભેગા થયા હોય ને એ.